અમદાવાદના પૂર્વ વિસ્તાર ઓઢવના વિરાટનગરમાં 1977થી કાર્યરત શીવીબા ડાહ્યાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી અંબિકા વિદ્યાલય અને આરના પબ્લિક સ્કૂલ આજે શિક્ષણ ક્ષેત્રમાં ખૂબ જ સારી નામના ધરાવે છે. આ સંસ્થામાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમોમાં બાળમંદિર, જુનિયર અને સિનિયર કેજી, પ્રાથમિક, માધ્યમિક શિક્ષણમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ 1થી 12 સુધીનું સારું અને શિસ્તબદ્ધ શિક્ષણ આપતી આ સંસ્થા દર વર્ષે વાર્ષિક કાર્યક્રમ તેમજ સમયે સમયે સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો અને પ્રવાસો પણ યોજાય છે. જેનાથી બાળકોને શિક્ષણની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ કરવાથી એમનામાં રહેલી શક્તિ અને ટેલેન્ટ બહાર આવે છે. જેથી કરીને શાળાએ વિદ્યાર્થીઓને ઉપયોગી વાતાવરણ અને સગવડ આપીને એને મનગમતા ક્ષેત્રમાં એ કામ કરીને આગળ વધી શકે એવું પ્રોત્સાહન આપવામાં આવે છે. સાથે સાથે શિક્ષણને પણ એના સમયસર અને ટાઈમ ટેબલ અનુસાર પૂરું કરીને પરીક્ષાઓ માટેની પૂરતી તૈયારીઓ સાથે ખૂબ જ સારું શિક્ષણ આપવા માટે શિક્ષિત અને અનુભવી શિક્ષકો અને અન્ય સ્ટાફ ધરાવે છે. જેથી આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પરિણામ લાવતા હોય છે. આ વર્ષે વર્ષ 2024માં આ શાળાનું વાર્ષિક પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રેણીબદ્ધ કાર્યક્રમોમાં અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓએ અલગ અલગ થીમ જેમ કે વૃદ્ધાશ્રમ, રતન ટાટા સર, રેગિંગ, ભારતીય સંસ્કૃતિ, પુલવામા અટેક અને ખાસ ધાર્મિકતાના જ્ઞાન હેતુ મહાભારત ઉપર પોતાના કાર્યક્રમો રજૂ કર્યા હતા, જે ખરેખર ખૂબ જ સારી રીતે ભજવ્યા હતા. ખૂબ જ મહેનતથી તૈયાર કરાયેલા આ કાર્યક્રમમાં જોનારાઓને ખૂબ જ આનંદની અનુભૂતિ કરાવતા હતા. શાળા દ્વારા દર વર્ષે યોજાતા આ વાર્ષિક કાર્યક્રમમાં વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. એમના સંતાનોને ખૂબ જ સારી કેળવણી મેળવતા અને એમની સામે એને પ્રદર્શિત કરતા આનંદ અનુભવતા હોય છે. દરેક શાળાઓએ આ રીતનું વાર્ષિક પ્રોગ્રામ યોજીને વિદ્યાર્થીઓના ટેલેન્ટને પ્રોત્સાહન આપવું જોઈએ.
સહકારથી અમે મેનેજમેન્ટ અને શાળા પરિવારના, શાળાના સભ્યોના પણ પૂરતા સહકારથી આજે એક સુંદર કાર્યક્રમ અમે પૂરો પાડ્યો છે. અને આ કાર્યક્રમની વિશેષતા ખાસ તમને એ કહું કે જેમ ગયા વર્ષે અમે અયોધ્યા મંદિરનું લોકાર્પણ હતું, અમારો જે કાર્યક્રમ હતો એ અરસામાં જ અયોધ્યા મંદિરનું લોકાર્પણ હતું, એના કારણે અમે અયોધ્યા થીમ ઉપર રામાયણનો આખો ડાન્સ અહીંયા બતાવ્યો હતો એન્યુઅલ ફંક્શનમાં. અને આજે હમણાં તાજેતરમાં જ આપણા ભારતનું એક મહામૂલું રત્ન એટલે સ્વર્ગીય રતન ટાટાજી, જે મૃત્યુ પામ્યા છે, એમને અનુલક્ષીને આ ભારત રત્નને બાળકોમાં પણ એમના વ્યક્તિત્વમાંથી પ્રેરણા મળે એ માટે અમે એને અનુલક્ષીને પણ બાળકો દ્વારા રતન ટાટા સર વિશે પણ એક પરફોર્મન્સ આજે રજૂ કર્યું છે.
ખૂબ સરસ. આ હતા રાજુભાઈ, જે પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ છે. આપણે બીજા પ્રિન્સિપાલ સર છે. સર, આપનો પરિચય આપો તથા વર્ષ દરમિયાન શાળામાં કેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે અને શું શું કાર્યક્રમ કરવામાં આવે?
સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગના આચાર્ય તરીકે છેલ્લા આમ તો સંસ્થામાં તો 33 વર્ષથી અને આચાર્ય તરીકે 13 વર્ષથી ફરજ બજાવું છું. પ્રથમ તો હું આપણા પૂર્વ વડાપ્રધાન અને અર્થશાસ્ત્રી શ્રી સ્વર્ગીય મનમોહનસિંહ, ડૉક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાપૂર્વક શાળા પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ અર્પું છું. અમારી શાળામાં, આ સંસ્થામાં અવારનવાર કાર્યક્રમો વર્ષ દરમિયાન થતા જ હોય છે. શૈક્ષણિક જે કાર્ય પ્રવૃત્તિ, શિક્ષણ કાર્યને કોઈ અસર ના થાય એવી રીતે અમે તમામ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. સહઅભ્યાસ પ્રવૃત્તિઓ જે છે એમાં રમતગમતને લગતી, આવા સાંસ્કૃતિક સર્વાંગી વિકાસ થાય બાળકનો એ માટે સતત આવા કાર્યક્રમો થતા જ હોય છે શાળામાં. પણ વાર્ષિક મહોત્સવ એક મોટા સ્ટેજ ઉપર થાય એ હેતુથી આ કાર્યક્રમ જે છે એ એક વર્ષમાં એકવાર યોજતા હોય છે. આ પ્રમાણે આયોજન કરેલું છે. હવે જે નવી શિક્ષણ નીતિ છે 2020માં લોન્ચ થઈ, આવતા વર્ષથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે. એ જે છે એની અંદર પણ આવા જે છે કાર્યક્રમો ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે અને એવા કાર્યક્રમો હજુ વધુ થતો રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ. અમે પણ વંદે સમાચાર ટીમ વતી ડૉક્ટર મનમોહન સિંહના માટે પૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને વિશેષમાં સ્કૂલ દ્વારા સુંદર કાર્યક્રમોનું આયોજન થતું હોય છે સતત તેમના વિકાસ માટે. માતા પિતા, શાળા તથા વિદ્યાર્થીઓ અને જે શિક્ષકગણ છે તેમના દ્વારા હંમેશા સતત તેમના પર વિકાસ માટે, તેમના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ રહેતા હોય છે, તેવો પ્રયત્ન કરતા હોય છે. આપ પણ અંબિકા વિદ્યાલયમાં આવો, અચૂક મુલાકાત લો અને સ્કૂલની કાર્ય પ્રવૃત્તિ વિશે તમે પણ જાણો અને અમે પણ સ્કૂલમાં આવીને જે કાર્યક્રમ હતો તેમાં નિહાળીને અમે પણ ખૂબ આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે સમાચાર.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો વંદે સમાચાર. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા.